કે ગરીબ લોકોને હું બચાવવા માટે ગયો તો ત્યારે ગીર ગિર સોમનાથના જે કલેક્ટર બીજી વિજયસિંહ જાડેજા એને ખોટી રીતે મારી ધરપકડ કરી ખોટી રીતે ફરિયાદ કરી પણ મારી સાથે મારો કોડી સમાજ છે અને સમગ્ર ગુજરાતમાંથી કોડી સમાજે આવેદન પત્ર પત્ર આપવામાં આવ્યું છે એના કારણે એની બદલી થઈ છે એના કારણે બદલી થઈ છે આ કોડી સમાજની તાકાત બતાડે છે

અને કોની સમાજ બોલ્યા પછી એમાં ફેરફાર થતો નથી વિમલ બોયલા પછી ફેરફાર થતો નથી ક્યારે બાન છોડ ક્યારે વાતમાં રાખી નથી રાખવાનો પણ નથી ઈ જે પણ હો એક્સ વાય ઝેડ મને ક્યારે કે ફરક પડતો નથી અને ક્યારે પડતો નથી ત્યારે બોલ્યા પછી ક્યારે ફેરફાર ન થતો અને થાસે પણ નહીં અને રહેવાનો પણ નથી અને વિમલને ક્યારે રિવર્સ ગિયર લાગવાનું નથી લાગશે પણ નહીં ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અને ગીર સોમનાથ જિલ્લાના ધારાસભ્ય અનેક એવા આક્ષેપો મૂકવામાં આવ્યા છે એ લોકોની વચ્ચે જે બબાલ છે તે પણ જગજાહેર છે પરંતુ ક્યાંક હવે ધારાસભ્ય વિમલ ચુડાસમા એક એવું નિવેદન સામે આવ્યું છે જે સાંભળીને કદાચ તમે પણ ચોંકી ઉઠશો અને આ જ નિવેદન ની અંદર પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના બદલીનું કારણ પણ આપવામાં આવ્યું છે શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ

તેને જ લઈને ક્યાંક સમગ્ર કુળી સમાજમાં એક બાદ એક દિગ્વિજયસિંહ જાડેજાના વિરુદ્ધ આવેદન પત્ર આપવાની પણ શરૂઆત કરવામાં આવી હતી પરંતુ હવે જે નિવેદન આવ્યું છે ધારાસભ્ય વિમલ ચુડાસમાનું એ નિવેદનમાં ખાસ કરીને દિગ્વિજયસિંહ જાડેજાની જે ગાંધીનગરમાં બદલી કરવામાં આવી છે એનું પણ એક સૌથી મોટું કારણ આપવામાં આવ્યું છે એટલું જ નહીં વિમલ ચુડાસમાએ ક્યાંક દિગ્વિજયસિંહ જાડેજાને ધોળે દિવસે તારા દેખાડી દીધા હોય એવું પણ લાગી રહ્યું છે સૌથી પહેલા તો તેમને જ સાંભળીએ કે તે દિગ્વિજયસિંહ જાડેજાને

એકતા છે આજે સમાજમાં ની પ્રમાણતા વધતી જી પેલા ક્રમ ઉપર નથી કારણ કે આપણામાં શિક્ષણ નથી શિક્ષણ છે પણ શિક્ષણની પ્રમાણતા વસ્તીના આધાર ઉપર જે પ્રમાણે કોળી સમાજની વસ્તી છે જે પ્રમાણે કોળી સમાજની વસ્તી છે એ પ્રમાણે શિક્ષણનું પ્રમાણની સ્પીડ નથી અને શિક્ષણની સ્પીડ વધારવી પડશે શિક્ષણની સ્પીડ વધશે તો કોળી સમાજને પેલા ક્રમ ઉપર આવતા કોઈ રોકી નહીં શકે થતું હોય છે આપણા રમેશભાઈ ને અને હરેશભાઈ ને અને બાકી ને જે ગીર સોમનાથ ના કલેક્ટર જે ખોટી રીતે જે એમની ઉપર જે લગાડ્યું છે અને ખોટી રીતે કારણ કે કોઈ એક કે બે કેસ માં આ ગુનો લાગુ નથી પડતો પણ એમને ખોટી રીતે કરેલું છે અને જ્યારે ખોટી રીતે કોડી સમાજ ઉપર થતું હોય ત્યારે હું ચોક્કસ રીતે આપ લોકોને વાત કરીશ કે કોડી સમાજમાં એકતા કરતા શીખી ગયા છે સમૂહ લગ્ન કરતા શીખી ગયા છે વિદ્યાર્થી સન્માન સમારોહ કરતા શીખી ગયા છે પણ જ્યારે લડાઈની વાત આવે ત્યારે કોડી સમાજ એક થઈને હજી લડતા શીખ્યા નથી એ આપણે શીખવું પડશે સમજવું પડશે જ્યારે લડાઈની વાત આવે આવેદનની પત્રની વાત આવે જ્યારે પત્ર તમે દેવા જતા હોય ત્યારે કે ભાઈ કોડીનાર હોય તો કોડીનાર પૂરતા જ હોય છે વેરા રો તો વેરાવળ પૂરતું જ હોય છે ભાઈ દાખલો જ્યારે આપણા કોડી સમાજની જગ્યા અને રામદેવભીર મહારાજનું મંદિર

પણ જ્યારે તકલીફ પડતી હોય અને સમાજ માટે થઈને ગાંધીજી ઇન્ડિયા માગે આવેદન પત્ર દેવાનું થતું હોય ત્યારે આપણે સમાજ માટે થઈને ઊભું રહેવું પડે ત્યારે મારે ચોક્કસ રીતે સમજવું પડશે કે હવે સમાજને લડતા પણ શીખવું પડશે તેમના હક અને અધિકાર માટે લડતા શીખવું પડશે અને એના માટે તમને એવું નથી કે હક અને અધિકાર માટે ખાલી તલવાર કે મારકુટી થઈ શકે પણ ગાંધીજી ઇન્ડિયા માગે પણ લડવું પડે અને એના કારણે

પણ મારી સાથે મારો કોડી સમાજ છે અને સમાગ સમગ્ર ગુજરાતમાંથી કોડી સમાજે આવેદન પત્ર પત્ર આપવામાં આવ્યું છે એના કારણે એની બદલી થઈ છે એના કારણે બદલી થઈ છે આ કોડી સમાજની તાકાત બતાડે છે અને કેતા હોય કે ટવેન્ટી ટ્વેન્ટી ટવેન્ટી ટ્વેન્ટી કોડી સમાજ આરે લો રમી શકાય ત્યારે કોડી સમાજનો બોલ પડે પીચ ઉપર તો તારી દાંડી ક્યાં ને ક્યાં પહોંચી જાય અત્યારે પહોંચી ગઈ છે અને એના કારણે છ પિટિશન દાખલ કરી છે હાઈકોર્ટમાં અને હાઈકોર્ટે હુકમ કર્યો છે આદેશ કર્યો છે કે અઢાર છ તારીખ સુધીમાં અઢાર છ તારીખ સુધીમાં જો જેના મકાન પડ્યા છે એને તમે નોટિસ નો આપી હોય તમે નોટિસ નો આપી હોય તો તમારા અઢાર છ સુધીમાં તમે તમારું સોગંદનામું અને નોટિસની જગ્યાએ આપ્યું હોય આપી દેવામાં આવશે અને તમામ લોકોને

બાંધ છોડ ક્યારે વાતમાં રાખી નથી રાખવાનો પણ નથી એ જે પણ હોય એક્સ વાય ઝેડ મને ક્યારે કઈ ફરક પડતો નથી અને ક્યારે પડતો નથી ત્યારે બોલ્યા પછી ક્યારે ફેરપણ નથી થતો અને થાશે પણ નહીં અને રહેવાનો પણ નથી અને વિમલ્લ ક્યારે રિવર્સ ગેર લાગવાનું નથી લાગશે પણ નહી ચોક્કસ રીતે કહી સકીશ જ્યારે લડાઈની વાત આવે ત્યારે ફરી તમને કહું છું

એને સવારે દસ વાગ્યા થી લઈને એક વાગ્યા સુધી બેસીને આપડી રાહ જોવી પડી હતી આ જાહેર મંચ ઉપર છું કારણ કે એ કોડી સમાજ રેલી નહીં પણ રેલો નીકળો તો એને ખબર પડી છે કે આને રોકી ન શકાય એને એમ કે આ કેસ કરવાથી વિમલ રોકાય છે અરે ભાઈ બત્રી હાલે છે ને બીજું એ કઈ ફરક નહીં પડે તમને વિમલ ને ન્યાય મોકલશો તો ત્યાંથી પણ વિધાનસભા ચલાવીશ મને મારા કોળી સમાજ ઉપર વિશ્વાસ છે અને એક હોય સોમનાથ ના સાનિધ્યમાં તરીકે બનાવીને છે અને એ બધા આપને આશીર્વાદ કે તમામ સમાજ ને હંમેશા સાથે લઈને ચાલવાનું અને જયારે તમામ સમાજ સાથે લઈને ચાલશે

મને અવશ્ય યાદ કરજો આ તો અત્યારે વાત નો છું પણ હંમેશા કેતો હોય આપણે સારા સમયમાં ના આવું તો કઈ નઈ પણ આપણે જરૂર પડશે ત્યારે આપણો વિમલ એકસો ની સ્પીડ કરતા પણ આપની આગળ આપણો હોત બની ઉભો રહેશે સાથે સાથે મારી વાત પૂરી કરું છું આપ સૌનો ખુબ ખૂબ આભાર જય જય કોડી સમાજ

તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર